નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ચાલી રહેલી કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહેલા બંગાળી પરિવારની ત્રણ વર્ષની માસૂમ બાળકી રમતા રમતા દસ ફૂટ ઊંડા ખાડામાં પડી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી બાળકીને બહાર કાઢી લીધી હતી, પરંતુ તેણીને ટૂંકી સારવાર દરમિયાન હોસ્પિટલમાં મૃત જાહેર કરવામાં આવી હતી. આ બનાવની વિગત એવી છે કે વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલી યોગીનગર ટાઉનશીપ પાસે ગેલેક્સી બ્લીઝ નામની કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, જ્યાં વેસ્ટ બંગાળનો પરિવાર મજૂરી કામ કરી પોતાનું જીવન વિતાવી રહ્યા છે. વેસ્ટ બંગાળના રહેવાસી સુરેશ રાય તેમની ત્રણ વર્ષની પુત્રી તપુડી અને પરિવાર સાથે આ કન્સ્ટ્રક્શન સાઇટ પર છેલ્લા ઘણા સમયથી મજૂરી કામ કરી રહ્યા હતા. તેવામાં આજરોજ સવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસ વડોદરા ફાયર બ્રિગેડની બિલ્ડર હિતેશ પટેલ દ્વારા કોલ કરી જાણ કરવામાં આવી હતી કે તેમની સાઇટ પર ખોદેલા પિલ્લર માટેના અંદાજે દસ ફૂટ ઊંડા ખાડામાં એક બાળકી ખાબકી છે, જેથી ટીપી તેર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર રવાના થઈ હતી, જ્યાં પિલ્લરના ખાડામાં પડેલી ત્રણ વર્ષની માસૂમ બાળકી કણસતી હતી. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચતા અંદાજિત દસથી પંદર મિનિટ બાળકીને રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી હતી, પરંતુ બાળકને હોસ્પિટલના તબીબો દ્વારા મૃત જાહેર કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કન્સ્ટ્રક્શન સાઇટ પર પિલ્લર ઊભો કરવા માટે દસ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જ્યાં આજે સવારના સમયે એક બાળકી તેમાં પડી ગઈ હોવાનું અન્ય મજૂરોએ જોતા બિલ્ડરને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ પિલ્લરના ખાડાની બિલકુલ બાજુમાં જેસીબીની મદદથી અન્ય એક ખાડો ખોદી બાળકીને સહી સલામત બહાર કાઢી લેવામાં આવી હતી, પરંતુ તેનો જીવ બચાવવામાં સફળતા મળી ન હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.